વડોદરા શહેરમાં પાણીગેટ રોડ ઉપર શ્રીજીની આગમન યાત્રા દરમિયાન ઈંડા ફેંકવાની ઘટના બની હતી, જેમાં માફિયા ગેંગનું નામ આવ્યું હતું, જેમાં વધુ ત્રણની ધરપકડ કરી વિસ્તારમાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઇલિયાસ પહેલવાન. જુઓ સમાચાર વિસ્તારથી.
પોલીસ પ્રશાસન, પોલીસ પ્રશાસન.
સાહેબ, નીચે બેહાડ દો. સાહેબ, આને સામે જોવાનું કોને?
ગેંગના જે સૂત્રધાર છે અને
ચલ આવી જાઓ વચ્ચે.
કોઈ જોડે ના કરે.
તેઓ હા ભગવાન શ્રી ગણેશજીની પ્રતિમા ઉપર ઈંડો ફેંકી અહીંથી રાજસ્થાન ફરાર થઈ ગયા હતા.
હમ એ તો વાંધો નહીં, આવી જાઓ.
શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંકવાની ઘટનામાં માફિયા ગેંગ જે સામેલ હતી તેને પકડી લેવામાં આવી છે.
ત્યારે તમામ સમગ્ર મામલો માફિયા ગેંગને તમામ ગદ્દારોને ઝડપી પાડવામાં
માફિયા ગેંગનું જે લીડર છે જુનેદ, આ ઉપરાંત અન્ય બે આરોપી.
તમે જોઈ શકો છો જે રીતે આરોપીઓ છે.
Gujarat police, Gujarat police, Gujarat.
જે સૂત્રધાર છે તેઓને હવે
પરોયેલા યુવકોએ જે છે તે કૃત્ય કર્યું હતું.
કરવા માટે પોલીસ દ્વારા હવે
મિત્રો છે, એમનો સંપર્કમાં હતા એ લોકો અને પોલીસને જે મોટી સફળતા મળી છે.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.